મુંદરા આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદર પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલીયાની જીતની કરાઈ ઉજવણી. વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જંગી લીડ સાથે વિજેતા થતા ગુજરાતની સાથે કચ્છમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ઉજવણી કરી હતી. મુંદ્રા તાલુકા અને શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે બાબા સાહેબ સર્કલ પાસે ફટાકડા ફોડી એકબીજાને મીઠું મોઢું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર દિવંગતોને યાદ કરી તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ ગોપાલ ઇટાલીયાની જીતની ખુશી મનાવી હતી. આ પ્રસંગે પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ ઝોન પ્રભારી સંજય બાપટ, લોકસભા ઇન્ચાર્જ ગાંગજીભાઈ મહેશ્વરી, માંડવી વિધાનસભા ઇન્ચાર્જ ગજુભા જાડેજા, મુંદ્રા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા, પશ્ચિમ કચ્છ જિલ્લા સહમંત્રી હરેશગર ગોસ્વામી, પ્રશાંતભાઈ રાજગોર, મજીદભાઈ સમા, સતીશભાઈ રાવલ, મેહુલ રાજગોર, પ્રભાતસિંહ જાડેજા, હકુમતસિંહ જાડેજા તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
ગુજરાતની અંદર કેશુભાઈ પટેલના આશીર્વાદથી જ વિસાવદર વિધાનસભાની ઇલેક્શન લડવા માટે ગોપાલભાઈ ઇટાલિયા ઉતર્યા હતા વિસાવદરમાં. અને વિસાવદરની જનતા જે અઢાર વર્ષથી ગુજરાત ભાજપને જે ભ્રષ્ટ ભય ભય ભૂખ અને ભ્રષ્ટાચારી તાનાશાહી જે ભાજપ છે એને જાકારો જ આપ્યો છે અત્યાર સુધી. અને અગાઉ જે અમારી આમ આદમી પાર્ટીની જ આ સીટ હતી એ સીટ ફરી એના પર ભવ્ય વિજય અને વિસાવદરની જનતા અને ખાસ કરીને આખા ગુજરાતનું જેના પર જ્યાં નજર હતી એવી વિસાવદર વિધાનસભા જીત્યા અને એનો કરંટ અમારા તમામ કાર્યકર્તાઓની અંદર ખૂબ જોવા મળી રહ્યો છે. અને આ જે કરંટ છે એ બે હજાર સત્યાવીસની અંદર વિધાનસભામાં જે ચૂંટણી આવશે એનામાં ખૂબ સારા પરિણામો આવશે અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનશે, કારણ કે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી અને પરિવર્તનની જે લહેર છે એ લહેર હવે આખા ગુજરાતની અંદર ફરી વળશે. ગુજરાત વિધાનસભા પણ હવે સાવજ ગોપાલ ઇટાલિયાના નાદથી ગુંજી ઉઠશે. ત્યાં ચૈતર વસાવા, હેમંત ખવા, ઉમેશ મકવાણા, સુધીરભાઈ એમ તમામ અમારા પાંચ જે પાંડવો હતો, સો કૌરવોની સામે જે પાંચ પાંડવો છે એ પાંચ પાંડવોની લડાઈ આ કુરુક્ષેત્રની અંદર લડાશે. અને ગોપાલ ઇટાલિયા એટલે ગોપાલ મહાભારતની અંદર જેમ ગોપાલ એટલે કૃષ્ણ ભગવાન અર્જુનની સાથે અને પાંડવોની સાથે હતા, પણ અહીં તો ખુદ ગોપાલ હવે કુરુક્ષેત્રના મેદાનમાં પોતે યુદ્ધ લડી લડી રહ્યા છે. ત્યારે આ બે હજાર સત્યાવીસની અંદર પરિવર્તનની લહેર જે છે એ કોઈ રોકી શકે એમ નથી. એટલો બધો ઉત્સાહ અને આનંદ અત્યારે અમારા તમામ કાર્યકર્તાઓની અંદર છે. અને જે પ્લેન ક્રેશ થયું, અમદાવાદની જે ઘટના થઈ, એના કારણે આજે થોડો સાદગીપૂર્ણ રીતે અમે આ આની ઉજવણી કરી રહ્યા છીએ, કારણ કે બસો નેવું બાણું લોકો અમદાવાદની અંદર પ્લેન ક્રેશની અંદર એમનું મૃત્યુ થયું છે. એ અકાળે મૃત્યુ પામેલા તમામ સદગતોને પણ અમે અહીંથી એમની આત્માને શાંતિ આપે એના માટે પ્રાર્થના પણ કરી રહ્યા છીએ. કચ્છ આમ આદમી પાર્ટીના દસે દસ તાલુકાઓમાં તમામ તાલુકા પ્રમુખશ્રીઓ, જિલ્લાની ટીમ અને સક્રિય કાર્યકર્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે. અને ખાસ જોવા જઈએ તો ગામ ગ્રામ્ય વિસ્તારો જે છે, ગ્રામ્ય વિસ્તારોની અંદર અત્યારે આમ આદમી પાર્ટી ધીમે ધીમે પકડ મજબૂત કરી રહી છે અને પરિવર્તન તરફ લોકો જઈ રહ્યા છે. શહેરીકરણમાં પણ હવે હમણાં તમે જોવો છો જે આપણે મુંદ્રા પેરિસ પેરિસ કરે છે, જે રીતે વિસાવદરની અંદર પેરિસ જેવા રોડ બનાવવાની વાતો કરતા હતા અને ઓગણીસ તારીખે તમારી દુકાનો બંધ થઈ જશે એવી વાતો કરતા હતા, એના બદલે એકવીસ આ ત્રેવીસ તારીખના એ દુકાનો કાયમી માટે ખુલી ગઈ છે. અને જે પેરિસની વાતો કરે છે અને મુંદ્રા પેરિસ છે એવા બણગા ફૂંકી રહ્યા છે, ત્યારે આ પત્રકાર મિત્રો અને તમામ જનતા જે છે એ પણ જોઈ રહી છે કે બરોબર ચોમાસા ઉપર પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરવાની હોય એકત્રીસ મે સુધી, એના બદલે આજે ત્રેવીસ જૂન સુધી પણ ખાડા ખોદેલા પડ્યા છે, રોડ રસ્તા ગટર ઉભરાઈ રહી છે. એટલે નગરપાલિકાની અંદર પણ આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય મુંદ્રાની અંદર થશે અને પરિવર્તન આવશે. એવી જ રીતના ગુજરાતની અંદર સરકાર પણ આમ આદમી પાર્ટીની બનશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. કચ્છની અંદર અમારી સાથે જેમ કે વિજેન્દ્રસિંહ ઊભા છે, મેહુલભાઈ ઊભા છે, અમારા લોકસભા ઇન્ચાર્જ અત્યારે ગાંગજીભાઈ છે, એવા સુરેન્દ્રસિંહ છે, અશ્વિનનાથ છે, ઘણા બધા યુવા ટીમની અંદર અમારી પાસે યુવાનો જોડાયેલા છે. અને આ તમામ ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા, પ્રવીણ રામ, રાજુ કરપડા જેવા બાહોશ લીડર બનીને ઉભરી આવશે ટૂંક સમયમાં એવી અમને પણ અહીંથી આશા અપેક્ષાઓ છે. રાજકીય પરિબળો જોવા જઈએ તો રાજકારણની અંદર ગોપાલ ઇટાલિયા ચહેરો જે વિસાવદરની અંદર આવ્યો અને ઉભરીને આવ્યો, અને જ્યારે મંત્રીમંડળ, કેન્દ્રનું મંત્રીમંડળ ભાજપનું ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ફેલાવતું, કરોડો રૂપિયા દારૂ ઠલવાણા, તમામ વસ્તુઓ મીડિયા અને જનતાએ પણ જોઈ કે જે રીતના દારૂ પકડ્યા, પૈસા વેચતા પકડ્યા. કોંગ્રેસે પણ ક્યાંક ને ક્યાંક લલિત વસોયા, પરેશ ધાનાણી દ્વારા પણ ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધ બોલવા માટે બબે પાંચ પાંચ લાખ રૂપિયાની લાહણી કરી. એટલે ભાજપ અને કોંગ્રેસ અને એની આખી ટીમ જ્યારે વિસાવદરની અંદર ઊભા ઉતરી પડ્યા હતા એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે, છતાં પણ ગોપાલ ઇટાલિયા અને વિસાવદરની જનતાએ જે રીતે વિધાનસભાની અંદર સત્તર હજાર પ્લસ મતોથી વિજયી બનાવી અને મોકલ્યા છે, એટલે એ રાજકીય ખૂબ મોટું પરિવર્તન થવા જઈ રહ્યું છે. અને જે ભાજપની સામે ઈવીએમનું હોય કે પૈસાની બાબતો હોય કે દારૂની બાબતો હોય, આ તમામની સામે જે લડત લડાઈ છે એ લડત આખા રાજકારણને બદલવાવાળું, પરિવર્તન લાવવાવાળો સમય હવે આવી ગયો છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।